જ્યાં હમણાં જ ડામર રોડ બનાવવામાં આવ્યો છે ત્યાં પાણી લીકેજ થઈ રહ્યું છે. રોડની નીચેથી પાણી બહાર નીકળી રહ્યું છે. રસ્તા પર આ રીતે પાણીની રેલમછેલ થઈ રહી છે ને જેના કારણે અહીંથી પસાર થતા લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. આ દ્રશ્યો Vadodara શહેર માંજલપુર વિસ્તારમાં સ્પંદન સર્કલ પાસે આવેલા અમરજ્યોત શોપિંગ સેન્ટર પાસેના છે. જાગૃત નાગરિકનું કહેવું છે કે ત્રીજી વખત ડામર રોડ બનાવવામાં આવ્યો છે અને અહીં પાણીનું લીકેજ સતત થઈ રહ્યું છે. ડામરનો રોડ બનાવવામાં પણ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આડેધડ કામ કરવામાં આવે છે કોન્ટ્રાક્ટર દ્વારા અને તે છતાંય કોર્પોરેશન દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવતી તેવા આક્ષેપો પણ જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવ્યા છે. આ વિડીયો જે સામે આવ્યો છે તેમાં જોઈ શકાય છે કે ડામરનો રોડ બનીને તૈયાર છે અને તેની નીચેથી પાણી નીકળી રહ્યું છે અને ત્યારે કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અહીં પાણીના લીકેજની સમસ્યા છે ને તેવામાં ડામર રોડ તો બનાવી દેવામાં આવે છે, પરંતુ ડામર રોડ બનાવતી વખતે યોગ્ય માટીનું પુરાણ કરવું જરૂરી હોય છે, પરંતુ માટીનું પુરાણ કર્યા વગર અને જે માટી ત્યાં હતી તેને અહીંયાથી બીજી જગ્યાએ લઈ ગયા હોય તેવા પણ આક્ષેપ જાગૃત નાગરિકે કર્યા છે. અને આડેધડ કામગીરીના કારણે અહીંથી પસાર થતા ને અહીં રહેતા લોકો હાલ હાલાકી ભોગવી રહ્યા છે.
આ માંજલપુર 15 સર્કલ અમરજ્યોત શોપિંગ સેન્ટરનું દ્રશ્ય છે. અહીંયા આ ત્રીજી વખત પાણી લીકેજ થઈ રહ્યું છે. હમણાં પરમ દિવસે અહીંયા ડામરવાળો જે રોડ બનાવ્યો તે રોડમાં અંદર નીચે ખાડામાં માટીનું પુરાણ કર્યું નહીં. આ બધી માટી એ લોકો ટ્રેક્ટર ભરીને બીજે લઈ ગયા અને જેનાથી અને ઉપર રોલર ફેરવ્યું તો અંદર પોલાણ હોવાથી પાણીની પાઇપલાઇન પાછી તોડી નાખી છે. અને આજે અમારા ઘરે 2 દિવસથી અમારા શોપિંગમાં પાણી આવતું નથી. તો આ કોર્પોરેશનની અણઘડ કામગીરી છે, તેનો આ ઉત્તમ નમૂનો છે. એક જ જગ્યાએ ત્રીજી વખત આ લોકોએ ખોદકામ કર્યું અને ત્રીજી વખત પાણીની લાઈન તોડી છે. તો આ કોન્ટ્રાક્ટર જે બી હોય, હું તો કહું છું કે આના કોન્ટ્રાક્ટરને એક પણ રૂપિયો આપવો ના જોઈએ એની કામગીરીનો, કારણ કે એણે કામગીરી બરાબર કરી નથી. અથવા તો પછી જે મ્યુનિસિપલ કમિશનર છે એ આ કોન્ટ્રાક્ટરને જે બિલના પૈસા ચૂકવવાના હોય એ મ્યુનિસિપલ કમિશનરના પગારમાંથી આપવા જોઈએ. મારું એવું માનવું છે, પ્રજાના વેરામાંથી આપવા ના જોઈએ. પ્રજા તમને વારંવાર એક જ જગ્યાએ ખાડા ખોદવા માટે વેરો નથી ભરતી, બરાબર? પ્રજા વેરા એટલા માટે ભરે છે કે સુંદર કામગીરી અને સુઘડ કામગીરી માટે કરે છે. તેની જગ્યાએ આ અણઘડ કામગીરી આપણે જોઈ રહ્યા છે, કોર્પોરેશનની અણઘડ કાર્યવાહી જોઈ રહ્યા છે. અને આજે પાણીનો ઉનાળામાં, ભર ઉનાળામાં ભરપૂર વેડફાટ જોઈ રહ્યા છે. આજે અમારા ઘરોમાં પીવાનું પાણી નથી, કપડાં ધોવાનું, વાસણ ધોવાનું પાણી નથી 2 દિવસથી. અને આજે આ હાલત છે Vadodara શહેરની. તો ભારતીય જનતા પાર્ટીની સરકારને આ વિડીયો બતાવો અને આ ચોરોને બતાવો કે જો આ તમારા રાજ્યમાં કેવું કામ થઈ રહ્યું છે, તમારા શાસનમાં આ કેવું કુશાસન થઈ રહ્યું છે અને પ્રજાના ખિસ્સા કપાઈ રહ્યા છે. પ્રજા ઉપર વેરા તમે વધારતા જાઓ છો, બરાબર? સામે તમે આવી ફેસિલિટી આપો છો, તમે આવા કામ કરો છો. તો આ હું વિનોદ શાહ, પૂર્વ ઉપપ્રમુખ, Vadodara શહેર કોંગ્રેસ. જ્યાં હમણાં થોડા દિવસ પહેલાં આગ લાગી અને ગેસની લાઇન આના જ નીચે, આ જ જગ્યાએ નીચે ગેસની લાઇન છે અને આ ત્રીજી વખત આ રીતનું પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તો તે સમગ્ર કોર્પોરેશને પણ આની નોંધ લેવી જોઈએ, કમિશનરે નોંધ લેવી જોઈએ અને હું તો કહું છું કે જે અધિકારી હોય એને સસ્પેન્ડ કરવો જોઈએ. બસ, આ જ મારી માગણી છે.